Amreli police કોઈને કોઈ વિવાદમાં સતત સામે આવતી રહી છે અને તેવો જ એક બનાવ સામે આવ્યો છે amreli police તંત્રનો. ફરી એકવાર અમરેલીના pipavav મરીન પોર્ટ પાસેથી થોડા સમય પહેલા લાખો રૂપિયાનું ડીઝલ, પેટ્રોલ અને ડામરની ચોરી થઈ હતી. amreli police તપાસ કરી રહી હતી, પણ અમરેલી પોલીસને તેના સગડ મળતા નહોતા. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલે એટલે કે એસએમસીએ એક બાતમીના આધારે amreli police ઊંઘતી રહી અને દરોડો પાડી અને આ ચોત્રીસ લાખનો ચોરાયેલ ડામર, ડીઝલ અને પેટ્રોલનો જથ્થો ઝડપી પાડ્યો. એસએમસીના દરોડાથી amreli police તંત્રમાં ચકચાર મચી ગઈ છે અને ખાસ કરીને કહી રહ્યા છે લોકો કે amreli police શું કરી રહી છે તેની કંઈ ખબર પડતી નથી. આપને જણાવી દઈએ કે અમરેલી પોલીસના અનેક વખત વિવાદો સામે આવ્યા છે અને તે વિવાદોને લઈને રાજ્યમાં પણ પોલીસ તંત્રમાં તેની ચર્ચાઓ પણ થઈ છે. અને સ્થાનિક પોલીસ જ્યારે ઊંઘતી રહી અને ત્યારે એસ એસએમસીએ દરોડો પાડી આ જથ્થો ઝડપી પાડ્યો. આ કામ amreli police તંત્રનું હતું, અમરેલી પોલીસના જવાનોનું હતું. તેઓ તપાસ તો કરતા હતા, પણ છતાં તેને આ ચોરાયેલ મુદ્દામાલ પાછો નહોતો મળતો. પણ છેક ગાંધીનગરથી એસએમસીએ બાતમીના આધારે આ જથ્થો શોધી કાઢ્યો અને પોતાના કબજામાં લીધો અને ત્યારબાદ અમરેલી પોલીસને સુપ્રત કરવામાં આવ્યો. સવાલ તે જ છે કે સ્થાનિક તંત્ર જ્યારે નિંદરમાં હોય છે ત્યારે બહારની પોલીસ એજન્સીઓ દરોડા પાડી અને આ જ રીતના કાર્ય કરતી હોય છે.
અ, પીપાવાવ પોલીસ સ્ટેશન અ, વિસ્તારના હાઈવે રોડ ઉપરથી રાજધાની હોટલમાંથી એસએમસીએ ગઈકાલે ટેન્કરોમાંથી જે ડીઝલ અ, પેટ્રોલ કાઢતા હોય એનો અ, રેડ કરીને જથ્થો પકડી પાડવામાં આવેલો છે અને બે આરોપીઓ પકડાયેલા છે અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધી સુપરવિઝન નીચે આ ગુનાની તપાસ ચાલુ છે. અન્ય કોઈ વ્યક્તિઓ જે પકડવાના બાકી છે તેના પણ નામ અ, જે તે સમયે જે એફઆઈઆરમાં ખુલેલ છે. એ સિવાયના પણ કોઈ વ્યક્તિઓ હશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાઈવે રોડ ઉપરની રાજધાની હોટલ છે, અ, ત્યાંથી આ જથ્થો ઝડપાયેલ છે. હા, હજી તો ગઈકાલે જ ગુનો દાખલ થયેલો છે. હવે એમની આરોપીની પૂછપરછ, જે પકડાયેલા આરોપીઓ એ સમોની પૂછપરછ ચાલુ છે. અ, ટેન્કરોમાંથી અ, કાઢેલો છે કે કેમ એ અંગેની ઘનિષ્ઠ તપાસ જે છે એ ચાલી રહી છે.